મારો બેટો આ ટપુડો હજી આવ્યો નહીં. જો આ ટપુડો આવે ને તો આદુવારી સા પાય. મારો બેટો આ શરદી ને ઉધરા એવું થઈ ગયું છે ને એની વાત જવા દે.
આ ગુંજામાં વીસ રૂપિયા નતા, દારૂ પીવો તો પણ કેમ પીવો? પૂરા દાદા અહીંયા કામ ઉકલે તો સારું, જાવા તો દે કામે. દાદા એક વીસ રૂપિયા દ્યો ને.
કાયમ વીસ રૂપિયા માંગે, તારે વીસ રૂપિયા શું કરવા?
દાદા મારે ઘીરે ખાંડ ખૂટી રહેશે એટલે.
એ કાલે જ કિલો લઈ દીધી છે, નિતાન કેમ ખૂટી રે? મારા બેટાને દારૂ પીવો લાગે છે કા?
ના ના દાદા, હવે હું ભગત થઈ ગયો છું.
એ ખબર છે મને, તું મોટો ભગતનો દીકરો થઈ ગયો છો. એ જા,
લાવો દાદા.
એ પન્યુ લાઈ સેડા કાઢવા છે. સેડાય નથી કાઢવા દેતો તું તો.
એ દાદા મને થોડી ખબર હોય.
એ જા હવે આદુવારી સા બનાય.
પણ દાદા તમને થયું છે શું એ તોય કયો.
એ ગધેડા, આટલી શીકું ખાઉં છું તોય તને ખબર નથી પડતી.
અરે દાદા શરદી કાઢી હોય ને એમાં આદુ વાળી શાની જરૂર ન પડે.
તો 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 સીની જરૂર પડે.
એ દાદા દેશી દારૂ નહીં.
હે ટપુડા, દેશી દારૂ થી શરદી વહી જાય.
હા એ દાદા હું આ તમારા ભેગો કામે શું લેવા આવું છું ખબર છે?
પૈસા હાટુ.
એ દાદા પૈસાની વાત જ નથી. આમ જો મારા બાપાની સો વીઘા જમીન આ દેશી દારૂની પોટલીમાં વહી જાય છે, તો આ તમારી શરદી નહીં એક વહી જાય?
હે
કઈ નહીં દાદા, કઈ નહીં.
ટપુડા, આ દારૂનો કોઈ દી મેં આજે સારો નથી કર્યો. મને એમ થાય છે કે આ દેહને ક્યાં અભડાવવો.
એ તું ક્યાં મોટો ભગતનો દીકરો છો? ઈ દેશી દારૂ રહ્યો ને સુરો છે સુરો. દાદા મારે ન બોલવું હોય ને તોય તમે લાકડા ઘાલીને મોઢામાં બોલાવો છો.
એ આ લેતો હોય જા, એટલે આ દીનો એકત્ર કરી લઉં. એ કેટલા દેવા પડશે?
એ દાદા ખાલી વીસ રૂપિયા, સસ્તી દવા છે સસ્તી.
આલે જા મર.
હા દાદો આખી થેલી એમ તો દારૂ ને નહીં ખૂટવાડે, મારો મેર પડી ગયો.
જેદુની આ ગામમાં પોસ્ટિંગ થઈ ને મારી, તેદુનો કોઈ ગુનેગાર નથી. ઉપલા સાહેબે મારા વખાણ કરે કે વાહ ડોહલી સાહેબ વાહ, તમે તો આખું ગામ સુધારી દીધું. લાય ખડી કાંઈ ઓટે બેહવું એટલે માણસો નીકળતા ને એને એમ થાય કે સાહેબ ધ્યાન રાખીને તો બેઠા હે.
મારો બેટો આ ટપુડો આ ઝટ ગુડાય તો હારું. આ શરદી એ તો લોહી પીધું.
મારું દીકરું જો પાછો વળીશ ને તો સાહેબને ખબર પડી જાય છે, પણ હવે હામી સાચી હાલ્યું જવું છે.
મારો દીકરો મારો આ કઈક કાળા કામ કરીને જાતું હોય ને, મને એવું લાગે છે આનો પીસો કરવા દેતો. ક્યાં ભાગે? હે, શું લઈને જાસ?
કાંઈ નહીં, કાંઈ નહીં સાહેબ, મારતા નહીં સાહેબ, મારી નથી આ કોથળી, ભૂરા દાદાની છે.
હે હે,
આ ભૂરા દાદાની કોથળી મારી નથી સાહેબ.
ભૂરો દાદો ગામમાં મોટામાં મોટો ભગત અને પાછો તો તું એનું નામ દેશ? હે
સાહેબ મારતા નહીં, મારતા નહીં, મને મારો વિશ્વાસ ન આવતો હોય તો તમે હાલો ભૂરા ભગતના ઘીરે પૂછવા. ભૂરા ભગત કે આ મારી કે હને આ શરદીની દવા છે.
હાલ દીકરા, જો ખોટું હોય ને તો તારી ખબર પડશે, અને કદાચ હાસું હોય એટલે તારા ભૂરા દાદાને ખબર પડશે. આ મોટા
મારો બેટો આ ટપુડો જો અહીંયા ન્યા રહ્યો હોય, આ કોથળી લઈને નાગરી ન જો હોય તો સારું. હવે તો બેહાતુંય નથી.
જો દારૂ તારો નીકળ્યો ને તો તારા આઢી હાથ કર્યા ને એ ભૂખા બોલાવી દઈશ, ભૂખા. હાલ
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો, સાંભળો, ભૂરો ભગત રહ્યો મોટો માણા, અને જો હું તમને ત્યાં લઈ જઈશ ને તો એ મારું માનશે ને ખોટો આરોપ માર માથે નાખશે સાહેબ.
કા હું હે?
એટલે હને તમે ઊભા ઊભા સાંભળો અને દારૂની કોથળી લાવો મારા આગળ.
હાલે ચાલ.
અહીંયા ઊભો શું કામ રહી ગયો? લાઈને હટ.
દાદા, આ પી જાઓ.
એ પીવાનો દીકરો થામા, એ ઈ મારી શરદીની દવા છે.
સાહેબ, સાંભળ્યું ને? વી આવો, વી આવો.
દાદા, તો તો તમે આ ચાલુ કર્યું હે?
સાહેબ, ચાલુ તો નથી કર્યું, પણ મને એમ કે શરદી વહી જાય.
શરદી નહીં વહી જાય અને તું રહ્યો ને તું તું જેલ ભેગી નો થઈ જાય. આમ ઊભો થા, ઊભો થા, ઊભો થા.
હે પણ સાહેબ, ઓય બાપા,
હેઠો થા.
બાપા, પણ સાહેબ, બાપા, સાહેબ મારી વાત તો સાંભળો.
નો દીકરો થા.
પણ સાહેબ,
આઈ જે સાહેબનો દીકરો થા. કાંઈ બોલતી નો નહીં કહું છું ને, મૂંગો.
有人。